નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર પચીસ છવ્વીસની ભાગ એક, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એકના પ્રકરણ નંબર એક ઈંટોની ઇમારતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે અને સાથે સાથે સ્વ અધ્યયન પોથીની તૈયારી માટે પણ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ dhoran 4 swadhyay pothi, વિષય ગણિત, પાઠ નંબર એક ઈંટોની ઇમારત. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના આકારને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, ચિત્રમાં જોવા મળતા પાસા વડે તમે કઈ રમત રમો છો? તો જવાબ આવશે સાપ સીડી અને લૂડો. બીજું, પાસાને કુલ કેટલી બાજુઓ છે? તો જવાબ આવશે છ બાજુ. ત્રીજું, પાસાની બાજુઓનો આકાર કેવો છે? તો અહીંયા જવાબ આવશે ચોરસ. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર બે, આપેલા ઈંટના ચિત્રને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, ઈંટનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો જવાબ આવશે મકાન બનાવવા. બીજું, ઈંટને કુલ કેટલી બાજુઓ હોય છે? તો જવાબ આવશે છ બાજુ. ત્રીજું, ઈંટને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? તો બે બાજુ. ચોથું, ઈંટને કુલ કેટલી લંબચોરસ બાજુઓ છે? તો જવાબ આવશે ચાર બાજુ. અને પાંચમું, ઈંટને કુલ કેટલી કિનારી એટલે કે ધાર હોય છે? તો જવાબ આવશે બાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ચિત્રમાં આપેલી પેટર્નમાંથી કઈ પેટર્ન જુદી પડે છે અને જુદી પડતી પેટર્નનો આકાર કેવો હોય છે? ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ આપણને પેટર્ન અ, પેટર્ન બ, ક અને પેટર્ન ડ, એવી રીતે ચાર અલગ અલગ પેટર્ન આપેલી છે. તો ઉપરના ચિત્રમાં પેટર્ન ડ જે છે તે જુદી પડે છે, કારણ કે જુદી પડતી પેટર્નનો આકાર ચોરસ છે, જ્યારે બાકીની જે પેટર્ન છે તે લંબચોરસ અથવા તો ગોળ આકારની અંદર તમને જોવા મળે છે. ત્યાર પછી છે ચોથું, નીચેનામાંથી ઈંટોની કઈ દિવાલ મજબૂત હશે તેની નીચે ખરાની નિશાની કરો. તો દિવાલ નંબર ત્રણ જે છે સૌથી મજબૂત છે. ત્યાર પછી પાંચમું, નીચેના આકારો ધ્યાનથી જુઓ, કોઈ પણ બાજુએથી જોતા ઈંટનો આકાર કેવો ન દેખાય? તો જવાબ આવશે વિકલ્પ ડ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક પાઠ અને દરેક વિષયના સોલ્યુશન આપણી એ એપ્લિકેશન અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને હવે તમે આ દરેકે દરેક સોલ્યુશન જે છે તેની કલરફુલ પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. એપ્લિકેશનમાં પણ તમને આ પીડીએફ ઉપલબ્ધ છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઈંટ શામાંથી બનાવવામાં આવે છે તેની નીચે લીટી કરો. તો જવાબ આવશે વિકલ્પ બ, માટી. સાતમું, સૌથી લાંબી ઈંટ કઈ છે તેની નીચે ખરાની નિશાની કરો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ. આઠમું, નીચેની વસ્તુઓમાંથી કોનો આકાર ઈંટ જેવો હોય છે તેની નીચે ખરાની નિશાની કરો. તો જવાબ આવશે વિકલ્પ ડ, દિવાસળીની પેટી. નવમું, બાજુના ચિત્રમાં જોવા મળતી ઈંટને ઉપરથી જોતા તેનો આકાર કેવો દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેની સંખ્યાની તરતની પહેલાંની સંખ્યા લખો. બે હજાર પાંચસો ને એકવીસ, તો એની પહેલાં આવશે બે હજાર પાંચસો પચાસ, ત્રણ હજારની પહેલાં આવશે બે હજાર નવસો નવ્વાણું, નવ હજાર નવસો એકાણુંની પહેલાં આવશે નવ હજાર નવસો નેવું, છ હજાર આઠસો સત્યાસીની પહેલાં આવશે છ હજાર આઠસો છ્યાસી, છ હજાર દસની પહેલાં આવશે છ હજાર નવ, દસ હજાર પહેલાં આવશે નવ હજાર નવસો નવ્વાણું, આઠ હજાર ચોવીસની પહેલાં આવશે આઠ હજાર ત્રેવીસ, ત્રણ હજાર ત્રણસો તેત્રીસની પહેલાં આવશે ત્રણ હજાર ત્રણસો બત્રીસ, છ હજાર એકસો પાંચની પહેલાં આવશે છ હજાર એકસો ચાર, નવ હજાર આઠસો છોતેરની પહેલાં આવશે નવ હજાર આઠસો પંચોતેર, ચાર હજાર નવ્વાણુંની પહેલાં આવશે ચાર હજાર અઠ્ઠાણું અને નવ હજાર નવસો નવ્વાણુંની પહેલાં આવશે નવ હજાર નવસો અઠ્ઠાણું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેની સંખ્યાની તરતની પછીની સંખ્યા લખો. તો ત્રણ હજાર પાંચસો ચોપન પછી ત્રણ હજાર પાંચસો પંચાવન, આઠ હજાર પાંચસો વીસ પછી આઠ હજાર પાંચસો એકવીસ, સાત હજાર પછી સાત હજાર એક અને આઠ હજાર બસો એકતાલીસ પછી આઠ હજાર બસો બેતાલીસ. એવી જ રીતે આઠ હજાર સાતસો પંચાણું પછી આઠ હજાર સાતસો છન્નું, એક હજાર પાંચસો નવ્વાણું પછી સોળસો, ચાર હજાર અઠ્યાવીસ પછી ચાર હજાર ઓગણત્રીસ, છ હજાર એકસો ઓગણીસ પછી છ હજાર એકસો વીસ, નવ હજાર અઠ્ઠાવન પછી નવ હજાર ઓગણસાઠ, છ હજાર પાંચસો પછી છ હજાર પાંચસો એક, છ હજાર પાંચસો નવ્વાણું પછી છ હજાર છસો અને છ હજાર નવસો નવ્વાણું પછી સાત હજાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેની સંખ્યાઓની વચ્ચે આવતી સંખ્યા લખો. તો એક હજાર પાંચસો નેવ્યાશી પછી એક હજાર પાંચસો નેવું અને એક હજાર પાંચસો એકાણું, ચાર હજાર નવસો નવ્વાણું પછી પાંચ હજાર ને પાંચ હજાર એક, નવ હજાર નવસો સત્યાસી પછી નવ હજાર નવસો અઠ્યાસી પછી નવ હજાર નવસો નેવ્યાસી, સાત હજાર સાતસો છોતેર પછી સાત હજાર સાતસો સિત્યોતેર પછી સાત હજાર સાતસો ઇઠ્યોતેર. એવી જ રીતે પાંચ હજાર બસો ચોત્રીસ, પાંચ હજાર બસો પાંત્રીસ, પાંચ હજાર બસો છત્રીસ, પાંચ હજાર બસો સાડત્રીસ, પાંચ હજાર બસો આડત્રીસ. ચાલો, ત્યાર પછી અહીંયા આવશે પાંચ હજાર બસો ને ઓગણચાલીસ, ત્યાર પછી પાંચ હજાર બસો ચાલીસ અને અહીંયા પાંચ હજાર બસો ને એકતાલીસ. ચાલો, ત્યાર પછી છે લેસ ધેન, ગ્રેટર ધેન અથવા તો બરાબર પૈકી યોગ્ય ચિહ્ન પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો બે હજાર ચારસો ને પિસ્તાલીસ અને બે હજાર ત્રણસો સોરી બે હજાર ત્રણસો ચોપનમાં બે હજાર ત્રણસો ચોપન મોટા છે એટલે લેસ ધેન આવશે. આઠ હજાર બાર અને આઠ હજાર એકસો વીસમાં આઠ હજાર એકસો વીસ મોટા છે એટલે અહીંયા લેસ ધેન આવશે. નવ હજાર અને નવ હજાર એકમાં નવ હજાર એક મોટા છે એટલે લેસ ધેન આવશે. સાત હજાર આઠસો એકાણું અને સાત હજાર નવસો એક્યાસીમાં અહીંયા તમે જોશો તો મોટી સંખ્યા જે છે તે સાત હજાર નવસો એક્યાસી છે એટલે લેસ ધેન. એક હજાર પાંચસો પચીસ અને એક હજાર પાંચસો નેવ્યાસીમાં એક હજાર પાંચસો નેવ્યાસી મોટા એટલે લેસ ધેન. ત્રણ હજાર છસો અઠ્ઠાણું અને ત્રણ હજાર છસો નેવ્યાસીમાં ત્રણ હજાર છસો અઠ્ઠાણું મોટા છે એટલે ગ્રેટર ધેન.
નવ હજાર સાતસો બાર અને નવ હજાર સાતસો બાર બંને સરખા છે એટલે બરાબર. પાંચ હજાર એકસો ચોવીસ, પાંચ હજાર એકસો વીસમાં પાંચ હજાર એકસો ચોવીસ મોટા છે એટલે લેસ ધેન. અને આઠ હજાર છવ્વીસ અને આઠ હજાર છવ્વીસમાં બંને સરખા છે એટલે અહીંયા આપણો જવાબ આવશે બરાબર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી રીતે દરેક ધોરણની દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, દરેકે દરેક પાઠની સમજૂતી અથવા તો સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો એપ્લિકેશનનું નામ છે આપણી Ocean Coaching Classes, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. ચાલો, તો પહેલી સંખ્યા જે છે તે એક હજાર પાંચસો છ્યાસી, બીજી સંખ્યા જે છે તે નવ હજાર છસો ને પાંત્રીસ, ત્રીજી સંખ્યા છે બે હજાર આઠ, ચોથી સંખ્યા છે સાત હજાર ચોસઠ, પાંચમી સંખ્યા છે ચાર હજાર પાંચસો ત્રેવીસ, ત્યાર પછી છે પાંચ હજાર, ત્યાર પછી છે એક હજાર બસો છોતેર, ત્યાર પછી છે ત્રણ હજાર છસો નેવ્યાશી, ત્યાર પછી છે નવ હજાર અડસઠ અને ત્યાર પછી છે સાત હજાર છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. એમાં પેલું છે એક હજાર સાતસો બાર, તો અહીંયા આ રીતે લખી શકીએ એક હજાર સાતસો બાર, ત્રણ હજાર સાત તો ત્રણ ઝીરો ઝીરો સાત, પાંચ હજાર પાંચસો તો પાંચ પાંચ ઝીરો ઝીરો, સાત હજાર નવસો નવ તો સાત નવ ઝીરો નવ, નવ હજાર એકસો દસ તો નવ એક એક ઝીરો, છ હજાર બસો છેતાલીસ તો છ બે ચાર છ, ચાર હજાર પાંચસો સડસઠ તો ચાર પાંચ છ સાત, બે હજાર નવસો ઓગણસાઠ તો બે નવ પાંચ નવ, છ હજાર એકસો છપ્પન તો છ એક પાંચ છ, આઠ હજાર નવસો અડતાલીસ તો આઠ નવ ચાર આઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની સંખ્યાઓમાં લીટી કરેલા અંકની સ્થાન કિંમત લખો. ચાર હજાર બસો છત્રીસ તો એમાં બેની નીચે અંડરલાઇન છે તો અહીંયા આપણે લખીશું બસો. સાત હજાર આઠસો છન્નું તો એમાં સાતની નીચે અંડરલાઇન છે તો અહીંયા આપણે લખીશું સાત હજાર. એક હજાર છસો ને ચોપન તો એમાં પાંચ નીચે અંડરલાઇન છે એટલે અહીંયા જવાબ આવશે પચાસ. સાત હજાર નેવ્યાસી તો નવ નીચે અંડરલાઇન છે એટલે નવ. છ હજાર ત્રણસો સત્તાવન તો ત્રણ નીચે અંડરલાઇન છે એટલે ત્રણસો. નવ હજાર આઠસો બાવન તો નવ નીચે અંડરલાઇન છે એટલે નવ હજાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. ચાલો, તો અહીંયા ત્રણ હજાર વીસ, બે હજાર પાંચસો વીસ, નવ હજાર આઠસો પંચોતેર, ચાર હજાર પાંચસો સડસઠ જેવી સંખ્યાઓ આપેલી છે. તો અહીંયા આપણે લખીશું બે હજાર પાંચસો વીસ, એના કરતાં મોટી ત્રણ હજાર વીસ, એમના કરતાં મોટી ચાર હજાર પાંચસો સડસઠ અને એના કરતાં મોટી નવ હજાર આઠસો પંચોતેર. ત્યાર પછી છે જે સંખ્યાઓ આપેલી છે તેમાં સૌથી નાની સંખ્યા જે છે ચડતા ક્રમમાં આપણે ગોઠવવાની છે.
તો સૌથી નાની સંખ્યા જે છે તે એક હજાર બસો ચોત્રીસ, પછી એના કરતાં મોટી છે બે હજાર ત્રણસો એકતાલીસ, એમના કરતાં મોટી ત્રણ હજાર બસો ચૌદ અને એના કરતાં મોટી આવશે ચાર હજાર ત્રણસો એકવીસ. નવ હજાર આઠસો છોતેર, નવ હજાર સાતસો છ્યાસી, નવ હજાર છસો ઇઠ્યોતેર, નવ હજાર આઠસો સડસઠ. તો એમાં સૌથી નાની છે નવ હજાર છસો ઇઠ્યોતેર, ત્યાર પછી નવ હજાર સાતસો છ્યાસી, ત્યાર પછી નવ હજાર આઠસો સડસઠ અને નવ હજાર આઠસો છોતેર. ત્યાર પછી પાંચ હજાર છેતાલીસ, પાંચ હજાર ચોસઠ, પાંચ હજાર ચારસો છ અને પાંચ હજાર ચારસો છ. ચાલો, બરાબર છે. અહીંયા પાંચ હજાર સૌથી નાની સંખ્યા જે છે પાંચ હજાર છેતાલીસ, ત્યાર પછી એની કરતાં મોટી જે છે તે પાંચ હજાર ચોસઠ, ત્યાર પછી છે પાંચ હજાર ચારસો છ અને ત્યાર પછીની જે સંખ્યા છે તે અહીંયા આવશે પાંચ હજાર છસો ને ચાલીસ. ચાલો, ત્યાર પછીની સંખ્યાઓ આપણે જોઈએ તો છ હજાર આઠસો પંચાણું સૌથી નાની સંખ્યા, ત્યાર પછી એની કરતાં મોટી સાત હજાર આઠસો ને પંચાણું, ત્યાર પછી આઠ હજાર સાતસો પંચાણું અને નવ હજાર સાતસો પંચાણું. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અઢાર. નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખો. તો સૌથી મોટી સંખ્યા પહેલાં આવશે ઉતરતા ક્રમમાં. તો સૌથી મોટી છે આઠ હજાર પાંચસો વીસ, એના કરતાં નાની પાંચ હજાર વીસ, એના કરતાં નાની ચાર હજાર સાતસો સડસઠ, એના કરતાં નાની બે હજાર આઠસો ને પંચોતેર. ત્યાર પછી બીજું જોઈએ તો અહીંયા સૌથી મોટી સંખ્યા જે છે બે હજાર ત્રણસો ને, અહીંયા તમે જોઈ શકો છો સૌથી મોટી સંખ્યા જે છે બે હજાર ત્રણસો ને એકતાલીસ છે, બરાબર. હવે ત્યાર પછી એનાથી નાની જે સંખ્યા છે તે બે હજાર ત્રણસો ને એકવીસ આવશે, તો અહીંયા બે હજાર ત્રણસો ને એકવીસ. ત્યાર પછી એની કરતાં નાની સંખ્યા જે છે તે બે હજાર બસો ને ચોત્રીસ અને એની કરતાં નાની સંખ્યા જે છે તે બે હજાર બસો ને ચૌદ. ચાલો, ત્યાર પછી અહીંયા આપણે જોઈએ તો સૌથી મોટી સંખ્યા જે છે તે એક હજાર આઠસો છોતેર, ત્યાર પછી એનાથી નાની એક હજાર આઠસો ને સડસઠ, ત્યાર પછી એની કરતાં નાની એક હજાર સાતસો છ્યાસી, એની કરતાં નાની એક હજાર છસો ઇઠ્યોતેર. અહીંયા સૌથી મોટી સંખ્યા છે છ હજાર ચારસો ચાલીસ, એના કરતાં નાની છ હજાર ચારસો છ, ત્યાર પછી છ હજાર ચોસઠ અને છ હજાર છેતાલીસ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સૌથી મોટી છે નવ હજાર સાતસો પાંચ, એના કરતાં નાની આઠ હજાર સાતસો ને પાંચ, એના કરતાં નાની છે સાત હજાર આઠસો ને પાંચ અને એના કરતાં નાની છે છ હજાર આઠસો પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણીસ. એક ટ્રેક્ટરની ટ્રોલીમાં બે હજાર ઈંટ ભરી શકાય અને ટ્રકમાં ત્રણ હજાર ઈંટ ભરી શકાય, તો બંને વાહનોમાં એક ફેરામાં કેટલી ઈંટ લઈ જઈ શકાય? તો બંનેનો આપણે સરવાળો કરવો પડશે, બે હજાર પ્લસ ત્રણ હજાર એટલે કુલ પાંચ હજાર ઈંટો લઈ જઈ શકાય. બીજું, એક ટ્રકમાં ત્રણ હજાર ચારસો ઈંટ ભરેલી છે તથા ઊંટ લારીમાં એક હજાર બસો ને પચાસ ઈંટો ભરેલી છે, તો ઊંટ લારી કરતાં ટ્રકમાં કેટલી વધારે ઈંટ હોય? તો ત્રણ હજાર ચારસોમાંથી એક હજાર બસો બસો પચાસ આપણે બાદ કરવા પડશે, તો ઝીરોમાંથી ઝીરો જશે તો ઝીરો, ચારની ઉપર દશકો લઈએ ત્રણ અને અહીંયા ઝીરો ઉપર દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, ત્રણમાંથી બે જાય તો એક, ત્રણમાંથી એક જાય તો બે, એટલે બે હજાર એકસો પચાસ.
ત્યાર પછી છે એકવીસમું, ટ્રેક્ટરના એક ફેરામાં પંદરસો ઈંટ લઈ જઈ શકાય છે, તો ચાર હજાર પાંચસો ઈંટ લઈ જવા આ ટ્રેક્ટરના કેટલા ફેરા કરવા પડે? તો પંદરસો ઈંટ લઈ જવા એક ટ્રકની જરૂર પડે, તો પિસ્તાલીસો ઈંટ લઈ જવા કેટલા ટ્રેક્ટરની જરૂર પડે? તો પિસ્તાલીસો ગુણ્યા એકના છેદમાં પંદરસો. બે મીંડા બે મીંડા જશે, પંદર તેરી પિસ્તાલીસ, પંદર પંદર ઉડી ગયા, તો જવાબ આવશે ત્રણ, એટલે કે પિસ્તાલીસો ઈંટ લઈ જવા માટે ત્રણ ટ્રકની જરૂર પડશે. ત્યાર પછી છે દાખલા નંબર બાવીસ. રમણભાઈ પોતાનું મકાન બનાવવા ટ્રેક્ટરના એક ફેરામાં બે હજાર ઈંટ લઈ જાય છે. એક ફેરાને અગિયારસો રૂપિયા આપે છે, તેમને કુલ આઠ હજાર ઈંટની જરૂર છે. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો સવાલ, રમણભાઈ ટ્રેક્ટરના ત્રણ ફેરામાં કેટલી ઈંટ લઈ જઈ શકે? તો બે હજાર ગુણ્યા ત્રણ કરવા પડશે, કારણ કે એક ફેરામાં બે હજાર ઈંટ જાય છે, તો બે હજાર ગુણ્યા ત્રણ એટલે કે છ હજાર. બીજું, રમણભાઈ ટ્રેક્ટરના બે ફેરા માટે કેટલા રૂપિયા ચૂકવશે? તો અગિયારસો ગુણ્યા બે એટલે કે બાવીસો રૂપિયા. ત્રીજું, જરૂરી ઈંટો લઈ જવા માટે ટ્રેક્ટરના કેટલા ફેરા કરવા પડશે? તો ચાર ફેરા. ચોથું, આઠ હજાર ઈંટ પહોંચાડવા માટે રમણભાઈ કેટલા રૂપિયા ચૂકવશે? તો ચાર હજાર ચારસો રૂપિયા. ત્યાર પછી પાંચમું, જો રમણભાઈ વધારાની બે હજાર ઈંટો લઈ ગયા તો કુલ કેટલા ફેરા કર્યા હોય? તો જવાબ આવશે પાંચ ફેરા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેની ઈંટોમાં લખેલ અંકો માટે પેટર્ન પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો બે હજાર પાંચસો છ્યાસી, બરાબર, અહીંયા બે હજાર પાંચસો પંચોતેર અને અહીંયા બે હજાર પાંચસો એંસી. તો અહીંયા આ આ રકમમાંથી આપણે આ રકમ જે છે તે અહીંયા બાદ કરીશું એટલે અહીંયા જવાબ આવશે આપણો બે હજાર પાંચસો ચુમ્મોતેર, બરાબર. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પેટર્ન જે છે તે અહીંયા પૂર્ણ કરેલી છે. બે વત્તા ત્રણનો સરવાળો પાંચ, ત્રણ વત્તા આઠનો અગિયાર અને આઠ વત્તા એકનો નવ, તે પાંચ વત્તા અગિયારનો સોળ, અગિયાર વત્તા નવનો વીસ અને સોળ વત્તા વીસનો છત્રીસ. ચાલો, ત્યાર પછી છે ચોવીસમું, અંકો બે, પાંચ, ઝીરો અને નવથી બનતી ચાર અંકની સૌથી મોટામાં મોટી અને સૌથી નાનામાં નાની સંખ્યા બનાવી તેમનો તફાવત લખો. તો સૌથી મોટી સંખ્યા આવશે નવ હજાર પાંચસો વીસ અને સૌથી નાની સંખ્યા આવશે બે હજાર ઓગણસાઠ. હવે અહીંયા દસમાંથી નવ નહીં, ઝીરોમાંથી નવ નહીં જાય તો બે ઉપર દશકો લઈએ અને એક દસ ઉપર ઝીરો, દસમાંથી નવ જાય તો એક, અહીંયા દશકો લે એટલે પાંચ ઉપર ચાર, એકની ઉપર અગિયાર, અગિયારમાંથી પાંચ જાય તો છ, ચારમાંથી ઝીરો જાય તો ચાર અને નવમાંથી બે જાય તો સાત, એટલે જવાબ આપણો થઈ ગયો સાત હજાર ચારસો એકસઠ. ત્યાર પછી પચીસમો દાખલો, અંકો ત્રણ, છ, આઠ અને એકથી બનતી ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો. તો આઠ હજાર છસો એકત્રીસ સૌથી મોટી અને એક હજાર ત્રણસો અડસઠ સૌથી નાની, અને બંનેનો આપણે સરવાળો કરીએ તો જવાબ થઈ ગયો નવ હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી છે દાખલા નંબર છવ્વીસ, ત્રણ એક નવ છ આપેલ અંક કાર્ડનો ઉપયોગ કરી ચાર અંકની કોઈ પણ દસ સંખ્યા બનાવો અને તેનો વિસ્તાર કરો. ચાલો, તો પેલી સંખ્યા છે નવ છ ત્રણ એક, એમાં નવની સ્થાન કિંમત નવ હજાર, છની છસો પ્લસ ત્રણની ત્રીસ અને એકની એક. ત્યાર પછી નવ હજાર ત્રણસો સોળ, તો એમાં નવની નવ હજાર, ત્રણની ત્રણસો, દસ એકની દસ અને છની છ. ત્યાર પછી છે ત્રીજો નવ હજાર એકસો ત્રેસઠ, એમાં નવની નવ હજાર, એકની સો, છની સાહીઠ અને ત્રણની ત્રણ. છ હજાર નવસો એકત્રીસ, તો એમાં છની છ હજાર પ્લસ નવની નવસો પ્લસ ત્રણની ત્રીસ અને એકની એક.
છ હજાર ત્રણસો ઓગણીસ, તો છની છ હજાર પ્લસ ત્રણની ત્રણસો પ્લસ એકની દસ પ્લસ નવની નવ. છ હજાર એકસો ઓગણચાલીસ, તો અહીંયા છની છ હજાર પ્લસ એકની સો પ્લસ ત્રણની ત્રીસ અને નવની નવ. ત્રણ હજાર એકસો ઓગણસિત્તેર, તો ત્રણની ત્રણ હજાર, એકની સો પ્લસ છની સાઠ અને નવની નવ. ત્રણ હજાર છસો એકાણું, તેમાં ત્રણની ત્રણ હજાર પ્લસ છની છસો પ્લસ નવની નેવું અને એકની એક. ત્રણ હજાર નવસો સોળ, તો ત્રણની ત્રણ હજાર પ્લસ નવની નવસો પ્લસ એકની દસ અને છની છ. એક હજાર છસો ત્રાણું, એમાં એકની એક હજાર, છની છસો, નવની નેવું અને ત્રણની ત્રણ. ત્યાર પછી છે દાખલા નંબર સત્યાવીસ. ત્રણ હજાર એકસો પાંત્રીસમાં ત્રણની સ્થાન કિંમત લખો અને તે બંને સ્થાન કિંમતોનો તફાવત. તો અહીંયા તમે હજારના સ્થાનમાં જે ત્રણ છે એની સ્થાન કિંમત ત્રણ હજાર અને જે દશકના સ્થાનમાં ત્રણ છે એની સ્થાન કિંમત ત્રણ ત્રીસ. તો ત્રણ હજારમાંથી ત્રીસ બાદ કરીએ તો જવાબ આપણો તફાવતનો થઈ જશે બે હજાર નવસો સિત્તેર. ત્યાર પછી છે દાખલા નંબર અઠ્યાવીસ. છ હજાર એકસો એટલે કે છ એક બે ત્રણ અંકોનો ઉપયોગ કરી બનતી ચાર અંકની મોટામાં મોટી તથા ચાર અંકની નાનામાં નાની સંખ્યા બનાવો અને એનો તફાવત. તો સૌથી મોટી સંખ્યા બનશે છ હજાર ત્રણસો એકવીસ, સૌથી નાની સંખ્યા બનશે એક હજાર બસો છત્રીસ. એનો જે તફાવત છે તે મળશે આપણને પાંચ હજાર ચોર્યાસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણત્રીસ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, ચાર અંકની સૌથી મોટી સંખ્યાની તરત પછીની સંખ્યા, તો જવાબ આવશે દસ હજાર, કારણ કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા આવશે નવ હજાર. બીજું, એક હજાર ઈંટોની કિંમત પાંચ હજાર રૂપિયા હોય તો એક ઈંટની કિંમત કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે પાંચ. કેવી રીતે? તો કે પાંચ હજાર ભાગ્યા એક હજાર કરો. ત્રીજું, જો સો ઈંટની કિંમત ચાર હજાર રૂપિયા હોય તો પાંચસો ઈંટની કિંમત કેટલી થશે? તો જવાબ આવશે વિકલ્પ અ બે હજાર. આઠ હજાર સાતસો છપ્પનમાં આઠની સ્થાન કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ ક આઠ હજાર. પાંચ, એક, સાત અને છથી બનતી ચાર અંકની સૌથી નાની સંખ્યા, તો જવાબ આવશે એક હજાર છપ્પન. ત્યાર પછી છઠ્ઠું, બે હજાર ત્રણસો પાસઠમાં અંક બે અને ત્રણની સ્થાન કિંમતનો તફાવત કેટલો મળે? તો જવાબ આવશે સત્તરસો. ત્યાર પછી આપણને પ્રવૃત્તિ આપેલી છે, દિવાલની ઈંટમાં તમારો મનપસંદ રંગ પૂરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે મનગમતા રંગો પૂરેલા છે અને નીચેની દિવાલોમાં જુદી જુદી પેટર્ન બનાવી અને એમાં પણ આપણે રંગ પૂરવાનો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ચારનું ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર એક પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ચાર વિષય ગણિત સ્વઅધ્યયન પોથી પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની ગણિત સહિતની દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.